સુરતના કતારગામ વિસ્તારમાં ગજીરા સર્કલ નજીક આવેલા એક કારખાનામાં આગ લાગતા ફફડાફરી મચી પામી હતી આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી આગને ઓલવવા પ્રયાસ કર્યા હતા સુરત શહેરમાં વરસાદની સીઝનમાં ભારે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે ભારે ગરમીના કારણે આગ લાગવાની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે ત્યાં કતારગામ વિસ્તારમાં આગ લાગી હોવાનો કોલ ફાયર વિભાગને મળતા ટીમ દોડતી થઈ ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસ કર્યા હતા

ઘટના સ્થળે આવીને તમાસ કરી તો બે ત્રણ માણસો દાઝી પણ ગયા છે એવી રીતના કોલ મળ્યો હતો અને ફાયર સ્ટેશનની ગાડીઓ અને ઓફિસર્સ આવે તે પહેલાં માણસો દાઝીલા તેનો હોસ્પિટલ એઝ કર્યા હતા અને પાછળથી જે માણસોને કંઈક નાની મોટી ઇન્જર થઈ હતા કાચને એવું તેવું વાગ્યું હતું એમને પણ ફાયરથી ફાયરની ગાડીઓમાં અને એમ્બ્યુલન્સમાં રવાના કર્યા હતા જેટલું નુકસાન ના ના નુકસાનીનો હજુ અંદાજ નથી માંડ્યો પરંતુ ફાયર થયું છે તે એકચ્યુઅલી એક ડાયમંડ અને જ્વેલરીનું છે આરવી કરીને અને બી થ્રી બિલ્ડિંગ્સના અંદર ફાયર હતું એકચ્યુઅલી એ ઇન્ડસ્ટ્રીઅલ એક્ટમાં આવે છે એટલે ફાયરની સિસ્ટમ બિલ્ડિંગ્સમાં લાગેલી છે એક્ઝેક્ટલી શાના કારણે થયું અને કયા એરિયામાં થયું છે એ તપાસનો વિષય છે પાછળથી ખ્યાલ આવશે અત્યારે ઓલરેડી સ્મોકના લીધે પૂરા એરિયાનું તોડફોડ થઈ ગયેલું છે એટલે એક્ઝેક્ટ જાણી શકાયું નથી